તો હાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય બાબારી, ગુડ મોર્નિંગ. તો ફાઇનલી આજે આપણે vlog ચાલુ કરી દીધો છે પાછો. તો મિત્રો, આજે તો જવાનું છે મગફળીનું દેણું કરવા, કેમ કે ઘરની મગફળીનું દેણું તો કરવું પડે ને આપણે. તો vlog માં એન્ડ સુધી બન્યા રહેજો. અને ઘણા ટાઈમ પછી આપણે vlog બનાવવાનું ચાલુ કર્યા છે, તો બે દિવસથી પાછું vlog બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો, આપણા vlog જે જે મિત્રો જોતા હોય તો મિત્રો vlog જોઈ લેજો. અને કોઈ પણ vlog આપણા આ યુટ્યુબ ચેનલમાં આવશે JP Officialમાં, તો એ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, મળીશું ચાલો આગળ vlog માં. હવે તો આ છે રસ્તો, આપણે થઈ જઈએ છીએ હાલતા રસ્તે. જો બસ હાલીને જવાનું, આવું જ એમાં કંઈ ન હોય. તો મિત્રો, vlog માં એન્ડ સુધી બન્યા રહેજો, મજા પણ આવશે. અને ન મજા આવે તો લાઈક ન દેતા, બીજું શું. અને જો થોડોક રસ્તો સારો નથી, કીચડ છે, એટલે હવે પાછા મળીશું આગળના vlog માં. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી જઈએ છીએ દેણું કરવા. તો તમે જુઓ, આ છે ખોખા. હાલે હવે તમે દેણું કરવાનું હોય ધાચીથી આવા ટાંકડા વીણી લેવાના, આવા જો ઠેલી નાખી દેવાના, ઠેલી નાખી દેવાની બહાર. તો હવે તો હવે આપણે જઈશું દેણું કરીને ઘીરે. અડધું દેણું કર્યું, હવે બીજું બપોર પછી કરવાનું થશે. બપોર પછી નહીં કરવાનું થાય, કંઈક બીજું કામ કરવાનું થશે. તો તમે અમારા vlog માં બન્યા રહેજો. તો મિત્રો, આજના vlog માં આપણે આટલું જ હતું. તો આજે આખો દિવસ કામ કર્યું, હાલો કર્યો, દેણું કર્યું, બીજું કંઈ કર્યું નહોતું. તો આજે કરીશું આપણે vlog નો એન્ડ. તો જય માતાજી ને જય બાબારી. અને નવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.